મિત્રો મિત્રો પૃથ્વીના અંતની આગાહી કે કળિયુગની આગાહી ઘણા બધા અલગ અલગ કિસ્સા કિસ્સાઓમાં કરવામાં આવી છે મિત્રો. આ અંગે વિવિધ ખ્યાલો છે જેના વિશે તમે પણ જાણતા હશો. તો આવો જાણીએ લીલી ધરતીના લુપ્ત થવાને લઈને જે દલીલો આપવામાં આવી છે કે આ હશે પૃથ્વીનો છેલ્લો દિવસ, તે પાંચ મેન આગાહીઓ જેણે સમગ્ર વિશ્વમાં સનસનાટી મચાવી દીધી છે મિત્રો. મિત્રો, કળિયુગની આમ તો અનેક આગાહીઓ કરવામાં આવેલી છે અનોક અલગ અલગ સંતો દ્વારા કે અલગ અલગ શાસ્ત્રોમાં કે પુરાણોમાં પણ અલગ અલગ આગાહીઓ આપણે વાંચેલી હશે કે જોયેલી હશે. દરેક વ્યક્તિ જાણે છે કે પૃથ્વીનો જન્મ કેવી રીતે થયો, પરંતુ પૃથ્વીનો અંત કેવી રીતે થશે તે કોઈ જાણતું નથી. આ અંગે અનેક દલીલો અને અઢળક ચાલી રહી છે. ચાલો હવે જાણીએ આવી જ પાંચ માન્યતાઓ વિશે મિત્રો. તાજેતરમાં જ, એટલે કે થોડાક વર્ષો પહેલાં જ, જે લગભગ બે હજાર બારના રોજ પૃથ્વી ખતમ થવાની આગાહી પર ચર્ચા થઈ હતી મિત્રો, જેના કારણે લોકો ભયભીત બની ગયા હતા. અને બે હજાર બાર મુજબ માયા કેલેન્ડર ત્રણ હજાર એકસો ચૌદ બીસીમાં શરૂ થયું હતું. તેની છેલ્લી તારીખ એકવીસ ડિસેમ્બર મિત્રો. લોકોએ વિચાર્યું કે આ છેલ્લો દિવસ છે અને તે પૃથ્વીના અંતની ભવિષ્યવાણી છે મિત્રો. પણ વર્ષ એવી જ રીતે બે હજારમાં પણ પૃથ્વી ખતમ થવાની આશંકા હતી. તે સમયે એક કોમ્પ્યુટર બગ હતો. દરેકને લાગતું હતું કે વિશ્વભરમાં કોમ્પ્યુટર પર હુમલો કરશે અને તેનો નાશ કરશે. એક જાન્યુઆરી બે હજારના રોજ બહાર આવ્યું ત્યારથી કેટલાક કોમ્પ્યુટર્સમાં સમસ્યાઓ આવી અને લોકોએ વિચાર્યું કે તે પૃથ્વીનો નાશ કરશે મિત્રો. વિશ્વના સૌથી પ્રખ્યાત જ્યોતિષી નાસ્ટ્રેડમસ પણ પંદરસો પંચાવનમાં પૃથ્વીના અંતની આગાહી કરી હતી. તેણે પણ ઘટનાઓ વિશે લેસ પ્રોફિટ નામનું પુસ્તક પણ લખ્યું હતું. તેણે વિશ્વના અંતની આગાહી કરી હતી, જો કે તે સાચું ન હતું મિત્રો. અઢારસો ને છમાં ઇંગ્લેન્ડના લીડ્સમાં એક ચિકન હતું. તે જોઈને દરેક આશ્ચર્ય થયું કે જે ઈંડા મૂક્યા હતા તેના પર ઈસુ ખ્રિસ્તી લખેલું હતું અને તે સમયે સમાચાર વ્યાપકપણે ફેલાઈ ગયા હતા. એ ઈસુ ખ્રિસ્તી સંદેશ મોકલી રહ્યા છે કે આની સાથે વિશ્વનો અંત આવશે. અંતે ખબર પડી કે આ બધું ચિકનનો માલિક લખી રહ્યો હતો મિત્રો. વર્ષ એક હજારમાં કેટલાક ખ્રિસ્તી ધર્મગુરુઓ માન્યતા હતા કે ઈસુ ખ્રિસ્તી પાછા આવશે અને વિશ્વનો અંત આવશે. જો કે આ પણ આગાહી પણ ખોટી નીકળી હતી મિત્રો. આવી અનેક આગાહીઓ જે આ પૃથ્વીના અંતને લઈ અને કળિયુગને લઈને કરવામાં જે આવી છે મિત્રો. ખરેખર કળિયુગમાં મનુષ્યની ઉંમર ખૂબ ઓછી થઈ જશે અને સ્ત્રી પુરુષ બંને દર્દીની ઉંમર ઓછી થઈ જશે અને સોળ વર્ષની ઉંમરમાં જ લોકોના વાળ પણ સફેદ થઈ જશે મિત્રો. કળિયુગના છેલ્લા સમયમાં ખૂબ મોટી ધરામાં સતત ઘણા સમય સુધી વરસાદ વરસશે, જેનાથી ચારે તરફ પાણી જ પાણી થઈ જશે, સંપૂર્ણપણે જળમગ્ન થઈ જશે અને પ્રાણીઓનો અંત થશે.
એના પછી કળિયુગમાં સંપૂર્ણ સમાજ છે હિંસક થઈ જશે, લોકો બળવાન હશે, તેનો જ રાજ ચાલશે અને માનવતા નષ્ટ થઈ જશે, સંબંધો ખતમ થઈ જશે અને એક ભાઈ બીજા ભાઈનું દુશ્મન બની જશે. કળિયુગમાં બધા લોકો શાસ્ત્રોના નિયમનું પાલન નહીં કરે અને ખોટા સાહિત્ય લોકોની પસંદ બની જશે. લોકો ખરાબ આદતો અને વાતોનો શિકાર થતા જશે. એક સમય એવો આવશે જ્યારે જમીનમાં અનાજ ઉત્પન્ન થવાનું બંધ થઈ જશે અને વૃક્ષો પણ ફળ આપવાનું બંધ કરી દેશે. ધીમે ધીમે આ તમામ વસ્તુઓ એકદમ ગાયબ થઈ જશે અને ગાય દૂધ આપવાનું પણ બંધ કરી દેશે. કળિયુગના છેલ્લા સમયમાં ભગવાન વિષ્ણુનું કલ્કી અવતાર થશે અને આ વિશ આ અવતાર વિષ્ણુ યશ નામના બ્રાહ્મણના ઘરમાં જન્મ લેશે. ભગવાન કલ્કી ખૂબ ઊંચા ઘોડા ઉપર સવાર થઈ પોતાની તલવારથી જ અધર્મીઓનો નાશ કરશે. ભગવાન કલ્કી માત્ર ત્રણ દિવસમાં જ પૃથ્વીથી અધર્મીઓનો નાશ કરી દેશે. આવી અનેક વાતો જે દેવાયત પંડિત, મહારાજ અચ્યુતાનંદ દાસજી કે અન્ય ભવિષ્ય વક્તાઓ જે આગમવાણીઓ કરે એ બધાની વાતો અમુક પચાસ ટકા જેટલી અત્યાર સુધી સાચી પડી ગઈ છે મિત્રો. દેવાયત પંડિતે વર્ષો પહેલાં જે કીધું હતું કે પાણી છે પડીકે વેચાશે, દૂધ, દહીં, છાશ છે એ પડીકે વેચાશે, છાશમાં માખણ નહીં તરે, દરિયામાં વાણ નહીં હાલે, જ્યારે ડૂબવા લાગશે, ગાયો છે એ બકરી જેટલી થઈ જશે, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, જેની નહીં રાવ કે નહીં ફરિયાદ, અને સુના નગર મોજારા. વર્ષો પહેલાં આગમવાણી કરી હતી. કોરોના કાળમાં તમે જોયું હશે કે સુના નગર મોજાર, ગામ અને શહેરો બધા સૂના થઈ ગયા હતા. અત્યારે સ્ત્રી અને લક્ષ્મી બે લૂંટાઈ રહ્યા છે, જેની કોઈ રાવ કે ફરિયાદ સાંભળી રહ્યો નથી મિત્રો. સમાજમાં એવા વ્યક્તિની, એવા માણસની બોલબાલા હશે જે ખોટું કરતો હશે, હંમેશા પાખંડ કરતો હશે, એવા વ્યક્તિની સમાજમાં બોલબાલા હશે મિત્રો. આવા અનેક સવાલો જે કળિયુગને લઈને આપણી સામે આવતા હોય છે મિત્રો. પચાસ ટકા જેટલી આ બધી વાતો અત્યારે સાચી પણ પડી ગઈ છે અને કહેવાય છે કે કળિયુગનો અંત જ્યારે નજીક આવશે ત્યારે તમામ દેવી દેવતાઓ પૃથ્વીનો ત્યાગ કરી અને સ્વધામ પાછા સીધા આવી જશે. ઘણા યુગોમાં સંસ્કૃતમાં લખવામાં આવેલ ધાર્મિક ગ્રંથ માનવતું માર્ગદર્શન કરવામાં આવ્યું છે. ધર્મ શું છે, મોક્ષ શું છે, ખોટું શું છે, સાચું શું છે, ભગવદ્ ગીતામાં બધા સવાલોના જવાબ આ ગ્રંથના અંતિમ અધ્યાયમાં કળિયુગને લઈને કેટલીક ભવિષ્યવાણીઓ પણ કરવામાં આવી હતી. આ ભવિષ્યવાણી શ્રી કૃષ્ણ દ્વારા પણ કળિયુગની ભવિષ્યવાણી કરવામાં આવી હતી, લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં કરવામાં આવી હતી, પરંતુ આજે આ બધી ભવિષ્યવાણી પૂરી રીતે સાચી સાબિત થઈ રહી છે.
આટલા વર્ષો પહેલાં લખાયેલ ગ્રંથ વર્તમાન વિશે જે પણ વાતો કહેવામાં આવી છે તે સાચી પડી છે મિત્રો. ધરતીના અંતને લઈને પણ તેમાં કેટલીક ચોંકાવનારી ભવિષ્યવાણી કરવામાં આવી છે અને કળિયુગમાં ધર્મ, હકીકત, દયા, જીવનકાળ, શારીરિક બળ વગેરે ઘટતું જશે મિત્રો. જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં અને આપણા ગ્રંથોમાં આપવામાં આવેલી છે મિત્રો. ધરતીનો અંત જ્યારે આવશે, કળિયુગનો અંત આવશે, ત્યારે ભગવાન કલ્કી સફેદ ઘોડા ઉપર બિરાજમાન થઈ અને કળિયુગમાં અધર્મીઓનો, પાપીઓનો નાશ કરી અને આ ધરતી ઉપરથી જે વજન છે પાપીઓનું, એ વજન ઓછું ઉતારશે મિત્રો, ઓછું કરશે વજન. એટલે કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે. એવા દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લે દેવળ દેનાર, આપણા ગુરુએ આગમ ભાખ્યા, જૂઠડા નહીં રે લગાર.